માનહાનીના કેસમાં શિવસેનાના સાંસદ સંજય રાઉતને 15 દિવસની કેદ અને 25000 નો દંડ ફટકારવામાં આવ્યો છે શિવસેના યુબીટી નેતા સંજય રાઉતને માનહાનીના કેસમાં દોષિત ઠરવવામાં આવ્યા છે ડોક્ટર મેઘા કિરીટ સોમૈયા દ્વારા दाखल કરવામાં આવેલી ફરિયાદ ઉપર આજે મુંબઈની મેટ્રોપોલિટન કોર્ટે આદેશ આપ્યો છે કોર્ટે રાઉતને 15 દિવસની સાદી કેદની સજા ફટકારી છે અને 25000 રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે માનહાનીના કેસમાં શિવસેનાના સાંસદ સંજય રાઉતને પંદર દિવસની જેલ અને પચીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે મળતી માહિતી મુજબ શિવસેનાના સાંસદ ઉદ્ધવજીતના સંજય રાઉત માનહાનીના કેસમાં દોષિત સાબિત થયા છે તેને દિવસની જેલની સજા ફટકારી છે છે સાથે જ તેના ઉપર દંડ પણ ફટકારવામાં તો સંજય રાઉત અને મેઘા સોમૈયાનો આ કેસ મુંબઈની નીચલી કોર્ટમાં ચાલી રહ્યો હતો સુનાવણી દરમિયાન કોર્ટે સંજય રાઉતને દોષિત ઠેરવ્યા હતા આ પરિસ્થિતિમાં કોર્ટે તેને પંદર દિવસની જેલ અને પચીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવાનો આદેશ આપ્યો છે